નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શુક્લતીર્થના વૃક્ષપ્રેમી મિતેનભાઈ પટેલનો વટવિરાટ યજ્ઞ જોવા મળી રહ્યો છે, જેમાં લોકમાતા નર્મદા તટે વૃક્ષારોપણથી દેશભક્તિ અને પર્યાવરણ પ્રત્યે અનન્ય પ્રેમનું જીવંત ઉદાહરણ છે. અતુલ્ય ભારતના પર્યાવરણ સુરક્ષા અને નદી સંરક્ષણના યજ્ઞમાં એક અનોખું નામ ઉમેરાયું છે. મિતેશભાઈ પટેલ, શુકલતીર્થ નિવાસી એવા લોકસેવી પર્યાવરણ પ્રેમી, જેમણે છેલ્લા 25 વર્ષથી મા નર્મદાની પવિત્ર કિનારે 1000થી વધુ વડના વૃક્ષ રોપી પર્યાવરણ પ્રત્યેની અદમ્ય પ્રતિબદ્ધતા દાખવી છે. મિતિનભાઈ આગવી પદ્ધતિ અપનાવે છે, જ્યાં તેઓ 20થી 25 ફૂટ ઊંચા વડલાની ડાળીને 7 ફૂટ ઊંડા ખાડામાં રોપી જમીનથી ઉપર 7 ફૂટ ઊંચી તેલના ડબ્બાની રિંગ બનાવી વૃક્ષને પૂરના ઘાતથી રક્ષિત કરે છે. તેથી 15 ફૂટ ઊંડા પૂરજળમાં પણ આ વડ વૃક્ષો અડીખમ ઊભા રહે છે. તેમની વૈજ્ઞાનિક અને કટિબદ્ધ પદ્ધતિ આજની આપત્તિગ્રસ્ત નદીઓ માટે આશા સમાન છે. આ વડ વૃક્ષો પૂર સામે જીવંત વજ્રપથ છે, તો સાથે જ સદાબહાર સૌંદર્ય સૃષ્ટિ, જ્યાં પક્ષી પ્રાણી માટે કુદરતી નિવાસ બને છે. તો આ અંગે અખંડ નિરાહારી સિદ્ધિયોગી દાદા ગુરુએ પણ શ્રી મિતિનભાઈને આશીર્વાદ પાઠવ્યા છે. વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ એમ ઠક્કર, કેપ્ટન દીપક બહુગુણા, પ્રિયા બહુગુણા અને યુવા પંકિલ ચાસ્કર જયદીપસિંહ બાપુના આમંત્રણથી શુકલ તીર્થ ખાતે આ યુગાદર્શી કાર્ય નિહાળવા આવ્યા ત્યારે ડોક્ટર રાજુ એમ ઠક્કરે પ્રથમ દ્રષ્ટિએ કહ્યું, પ્રયાગરાજ જેટલી પવિત્ર યાત્રાની ઉપમા આપી કહ્યું, વૃક્ષો વાવો, વિશ્વ વાલું લાગશે. વટવૃક્ષ, જેને હિન્દુ ધર્મમાં અશ્વત્થ કહેવાય છે, તે માત્ર વૃક્ષ નથી, તે છે અનંત જીવનનું પ્રતીક, છાંયો આપતું પરમ આશ્રય અને માનવતા માટે નમનીય યજ્ઞ વૃક્ષ. દક્ષિણામૂર્તિ સ્વરૂપે ભગવાન શિવ વડની નીચે જ દર્શાવ્યા છે અને આ યુગમાં મિતેનભાઈએ જે તપસ્યા કરી છે તે આધુનિક દક્ષિણામૂર્તિ સમાન લાગે છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.